સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવેલા જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં આવી વેપારીની નજર ચૂકવી લાખો રૂપિયાના સોનાના દાગીનાની ચોરી કરી ભાગી છૂટેલી મહિલાઓની ટોળકીને અમદાવાદના ધોળકા ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતના જ્વેલર્સોમાં ગ્રાહકના સ્વાંગમાં આવી ચોરી કરતી મહિલાઓની ટોળકીને ઝડપી પાડવામાં surat crime બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. વાત એમ છે કે surat police કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર crime અને નાયબ પોલીસ કમિશનર crime દ્વારા શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપવામાં આવેલી સૂચના મુજબ crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ગત તારીખ 15મી જુલાઈ 2025ના રોજ મહિધરપુરા વિસ્તારમાં આવેલા ટાવર રોડ પરના ચોકસી બજારમાં શાહ ભરતકુમાર છોટાલાલ ચોકસી નામની જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકના સોંગમાં આવી ચાર મહિલાઓએ વેપારીની નજર ચૂકવી દુકાનમાંથી દાગીનાની ચોરી કરી હોય અને તે મહિલાઓ સહિતની ટોળકી અમદાવાદના ધોળકા ખાતે છે તે માહિતી crime બ્રાન્ચની ગરફોડ સ્કોડને મળી હતી. તેના આધારે crime બ્રાન્ચની એક ટીમ અમદાવાદ ગ્રામ્યના ધોળકા શહેરના મલાવ તળાવ પાસે ગઈ હતી. ત્યાંથી જ્વેલર્સમાં ચોરી કરનાર મહિલાઓ જોશના વિજય રમણભાઈ દેવીપૂજક, સુનીબેન અર્જુનભાઈ રમણભાઈ દેવીપૂજક, ચકુબેન ધીરજભાઈ દશરથ ઠાકોર અને ધીરજકુમાર દશરથ ઠાકોરને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરેલા દાગીના, જેમાં 3,92,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી તેનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.